રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે સોળ એપ્રિલ બે હજાર પચીસને બુધવારનું દૈનિક રાશિફળ. ચાલો જાણીએ આજનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજે તમારો દિવસ ઉત્સાહ અને ઉર્જાથી ભરપૂર રહેશે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂરા થવાની સંભાવના છે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનતનું યોગ્ય પરિણામ મળશે. આર્થિક રીતે દિવસ સારો રહેશે. રોકાણ માટે પણ શુભ સમય છે. પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ આહારનું ધ્યાન રાખવું જરૂરી છે. પ્રેમ જીવનમાં મધુરતા રહેશે. પાર્ટનર સાથે સંબંધો વધુ ગાઢ બનશે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, પરંતુ તમારી ધીરજ અને સમજણથી તમે તેનો ઉકેલ લાવી શકશો. આર્થિક બાબતમાં સાવધાની રાખવાની જરૂર છે. ખર્ચ પર નિયંત્રણ રાખો. પરિવારના સભ્યો સાથે મતભેદ થઈ શકે છે. શાંતિ જાળવવાનો પ્રયાસ કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. તણાવથી દૂર રહો. પ્રેમ સંબંધ. પ્રેમ સંબંધમાં થોડી અશાંતિ રહી શકે છે. વાતચીત દ્વારા સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ તમારા માટે શુભ સમાચાર લઈને આવી શકે છે. મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રમાં તમારી કાર્યક્ષમતા વધશે. આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે. પ્રવાસની સંભાવના છે, જે તમારા માટે આનંદદાયક રહેશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સફળતા મળવાના યોગ છે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજે તમારે થોડી સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સારી રીતે વિચારી લેવું. કાર્યક્ષેત્રમાં વધુ પડતા કામના કારણે થાક અનુભવી શકો છો. આર્થિક બાબતોમાં જોખમ લેવાનું ટાળો. પરિવારમાં કોઈ બાબતે તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો, ખાસ કરીને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક ઉર્જાથી ભરપૂર રહેશે. તમારી આત્મવિશ્વાસમાં વધારો થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં તમારા કામની પ્રશંસા થશે. આર્થિક લાભની શક્યતાઓ છે. મિત્રો અને પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. કોઈ જૂની સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. આજે તમારે વ્યવહારિક અભિગમ રાખવાની જરૂર છે. કોઈ પણ ભાવનાત્મક નિર્ણય લેવાનું ટાળો. કાર્યક્ષેત્રમાં તમારે વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. પરિવારના સભ્યો સાથે સહયોગ જાળવી રાખો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. નિયમિત વ્યાયામ કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ તમારા માટે સંતુલન અને શાંતિ જાળવી રાખવાનો છે. કાર્યક્ષેત્રમાં સમજદારીથી કામ લેવું. આર્થિક બાબતોમાં સુધારો જોવા મળશે. મિત્રો અને પરિવાર સાથે સારો સમય પસાર કરજો. કોઈ જૂના મિત્ર સાથે મુલાકાત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં સારું પ્રદર્શન જોવા મળી શકે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. આજનો દિવસ તમારા માટે પડકારો લઈને આવી શકે છે. કાર્યક્ષેત્રમાં તમારે વધુ મહેનત કરવાની જરૂર પડશે. આર્થિક બાબતોમાં સાવધાની રાખો. ઉધાર લેવાનું ટાળો. પરિવારમાં કોઈ બાબત તણાવની સ્થિતિ સર્જાઈ શકે છે. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ગુસ્સા પર નિયંત્રણ રાખવું જરૂરી છે.
ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ અને ઢ. આજનો દિવસ તમારા માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધાર્મિક કાર્યોમાં રુચિ વધશે. પ્રવાસની સંભાવના છે, જે તમારા માટે લાભદાયક રહેશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્યક્ષેત્રમાં તમારે વધુ જવાબદારીઓ નિભાવવી પડશે. આર્થિક બાબતોમાં સમજી વિચારીને નિર્ણય લો. પરિવારના સભ્યો સાથે સમય પસાર કરો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આળસથી દૂર રહો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, શ, શ અને શ. આજનો દિવસ તમારે માટે નવી તકો લઈને આવી શકે છે. કાર્યક્ષેત્રમાં તમારી રચનાત્મકતા અને કલ્પના શક્તિનો ઉપયોગ કરો. આર્થિક લાભની શક્યતાઓ છે. મિત્રો અને પરિવાર સાથે આનંદમય સમય પસાર થશે. સામાજિક કાર્યોમાં સક્રિય રહેશો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ તમારા માટે આધ્યાત્મિક અને ભાવનાત્મક રીતે મહત્વપૂર્ણ રહેશે. ધાર્મિક સ્થળોની મુલાકાત લેવાનું મન થશે. કાર્યક્ષેત્રમાં શાંતિ અને સમર્પણથી કામ કરો. આર્થિક સ્થિતિ સામાન્ય રહેશે. પરિવારના સભ્યો સાથે સ્નેહ જાળવી રાખો. સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. માનસિક શાંતિ જાળવો. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામો ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને સાથે એક સરસ મજાની કોમેન્ટ જરૂરથી કરજો.